જય શ્રી કૃષ્ણ. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે અમરધામ આશ્રમ પર. અત્યારે બધા પ્રભુજીઓ પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે. આ છે અમારો ચાંદલી આશ્રમ અને જો ધીમે ધીમે બધા પ્રભુજીઓ પ્રસાદ લેવા માટે બહાર આવી રહ્યા છે. કેશુ બાબા, મોબાઈલ આવો તમારો. હા, પાસ ક્યાં નાખો તો ખરા. પધારો. લાઈવ કમ્પ્લીટ ચાલુ, કમ્પ્લીટ આવે છે ને? આ રેડી, હાલો રેડી. લાઈવ કર્યું છે. આવો જગદીશભાઈ, જય મા અમર. જયભાઈ વસવાલિયા પધારો, જય માતાજી. હેતલ કુમારી, જય મા અમર. ખાસ આજે યુટ્યુબમાંથી લાઈવ કરવાનો હેતુ એક છે કે અત્યારે જે આશ્રમ ચાંદલી પર સ્થિત છે, હરમડિયા નવો આશ્રમ બની રહ્યો છે અને બધા પ્રભુજીઓ છે એ અહીંયા એટલે કે ચાંદલી આશ્રમ પર છે. આગામી 18 તારીખે ચાંદલી આશ્રમ ફરી જશે અને આ આશ્રમ આખો હરમડિયા વયો જશે. એટલે ખાસ લાઈવ કરવાનો એટલો હેતુ હતો કે જે લોકો અમરધામ આશ્રમ પર પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવતા હોય છે એ બધા પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા આવવું હોય તો હરમડિયા ગામ આવો. આવો સુનિલભાઈ, હરમડિયા ગામ પર પ્રસાદ અર્પણ કરવા તમે આવી શકો છો, જ્યાં નવા આશ્રમનું નિર્માણ કરવામાં આવેલું છે. નવો આશ્રમનું હું તમને એડ્રેસ આપી દઉં. ગામ છે હરમડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો છે રાજકોટ. અને અમારો સંસ્થાનો નંબર છે 9909390909. એમાં કોન્ટેક કરી અને તમે ત્યાં પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા આવી શકો છો. ખાસ કે જે લોકો અત્યાર સુધી ચાંદલી આશ્રમ પર આવતા હતા એ લોકોએ હવે ચાંદલી આશ્રમ પર આવવાનું રહેશે નહીં. અમારો આશ્રમ હવે હરમડિયા અમે 2 દિવસમાં ફેરવી લેવાના છીએ. અત્યારથી અમે લોકોએ સામાન ફેરવવાનું ચાલુ કરી દીધું છે. કાલે સરસ મજાનો જે અમે આશ્રમ બનાવ્યો છે ત્યાં આગળ સરસ મજાનો આશ્રમની જે દીકરી છે કાજલબેન, એના લગ્ન નવા આશ્રમ પર અમે કર્યા છે. સરસ મજાના દાતાશ્રીઓએ અમને સહયોગ આપ્યો અને સેવાના સોલ્જરો, જેમાં આપણે હરમડિયા ગામ, ખડવંથલી ગામ અને ઘણા બધા એવા મહેમાનો છે જે અલગ અલગ ગામથી આવેલા અને એ બધાએ આશ્રમ પર સેવા આપી. વરસાદ વિઘ્ન બન્યો, પણ એ વિઘ્ન વચ્ચે પણ મહેમાનોને સરસ મજાનો પ્રસાદ અર્પણ કર્યો અમરધામ આશ્રમનો. એટલે સેવાના કાર્યોની શુભ શરૂઆત આશ્રમની દીકરીને ત્યાં પરણાવી અને કરવામાં આવી છે. એટલે ખૂબ ભાગ્યશાળી છે હરમડિયા ગામ વાસીઓ. જય મા અમર યોગેશભાઈ, યોગેશભાઈ પધારો. સોઈબેન અને સંગીતાબેન એના અને ટીનુ તેનું છોકરું. યોગેશ સાડિયા, તમારી કોમેન્ટમાં કંઈ મને ખબર નથી પડી. સદેવીદાસ પધારો. કેતનભાઈ પટેલ, રમણીકભાઈ. અત્યારે અમારો આ સેવાના સોલ્જરો હરમડિયા ગામ વાસીઓ આશ્રમ પર ઉપસ્થિત છે. અમે લોકો આજથી જ આશ્રમની ઘણી બધી જે સામાન છે એ ફેરવવાનું ચાલુ કરી દીધું છે. પાછળની સાઈડ તમે જોઈ શકો છો, ગાડી લોડ કરી દીધી છે અને હજી બે ગાડીઓ અત્યારે આવે છે. એટલે ઘણા સમયથી અમે વીડિયો પણ મૂકી નહોતા શકતા. પધારો પધારો લલિતભાઈ અજુડિયા, કેવલભાઈ અજુડિયા, પાર્થ વાઘેલા શોર્ટ, જય મા અમર. ખાસ તો હરમડિયા ગામ વાસીઓ, હરમડિયા ગામના જે સ્વયંસેવક ભાઈઓ છે, જેઓએ રાત દિવસ મહેનત કરી આપણે amardham aashram હરમડિયા જે નવા આશ્રમનું નિર્માણ કર્યું છે, એ 1/1/2025ના રોજ ત્યાં બાવળિયા સિવાય બીજું કાંઈ હતું નહીં. અને રાત દિવસ અથાગ મહેનત બાદ સરસ મજાનો એક પ્રભુજીઓના બે હોલ, એક બાજુ લેડીઝ અને એક બાજુ જેન્ટ્સ, સરસ મજાનું જીવન જીવી શકે એ માટે થઈ અને સરસ મજાનો આશ્રમનું નિર્માણ આ સેવાના સોલ્જરો થકી થઈ ગયું છે. અને હવે આ છેલ્લું તો નહીં, હજી તો લાઈવ થશે, પણ હવે છેલ્લા એટલા માટે અહીંયાથી અમરધામ આશ્રમ ચાંદલીથી લાઈવ કર્યું છે કે હવે પછી જેટલા પણ રસોડા જે લોકો prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવશે એ બધા જ રસોડા હરમડિયા આશ્રમ પર થશે, જેની ખાસ નોંધ લેવી. અને જે લોકો અહીંયા આપણે ચાંદલી આશ્રમ પર આવવાના હોય તો એ લોકોને પણ ખાસ જણાવવાનું કે હવે જલ્પાબેન પટેલનો આશ્રમ એટલે કે amardham aashram ચાંદલી, જેને અમે શિફ્ટ કરી હરમડિયા લઈ જઈએ છીએ. 6 મહિનાના રતનો આ 100% 100% યોગેશભાઈ સનકાર, રબારીભાઈ, જય મા અમર. કાલે આશ્રમની દીકરી કાજલબેનના શુભ લગ્ન અમરધામ આશ્રમ હરમડિયા પર આપણે રાખ્યા. એમાં ઘણા બધા દાતાશ્રીઓએ કોઈને કોઈ સ્વરૂપે વસ્તુ પહોંચાડી, જેમાં કેરીના દાતાશ્રી છે, કેરીના રસના દાતાશ્રી છે, પછી ગોરું, દૂધ, બરફ, નાની નાની વસ્તુઓ જે કાજલબેનના કરિયાવરમાં આપવાની હોય, કરિયાવરમાં ચેતનાબેન સખિયા, અલ્પાબેન સખિયા, સંદીપકુમાર સખિયા જેઓ દ્વારા આપણને સરસ મજાનો જે આશ્રમની દીકરી છે એના માટેનો કરિયાવર પણ કરી દેવામાં આવ્યો. અને જે ધાર્યું નહોતું એનેથી પણ સરસ મજાનું આ બધા લોકોએ અમને સાથ અને સહયોગ આપ્યો. એના પરિણામ રૂપે સરસ મજાનો જે કાલે અમે લાઈવ કરેલું અને જે પ્રસંગ ઉજવો, પ્રસંગ જ હતો, કારણ કે આશ્રમ નવું નિર્માણ થયું અને આશ્રમ પર પહેલો જ શુભ કાર્યમાં આશ્રમની દીકરીના લગ્ન થયા અને ખૂબ સરસ મજાનો બધાએ વધાવી લીધું. એટલે એનાથી વિશેષ કોઈ વાત ન હોઈ શકે. ઓકે ઓકે યોગેશભાઈ ભુવા, મંજુલાબેન, જય સ્વામિનારાયણ. એટલે કાલે નહીં અને પરમ દિવસ એટલે કે 18 તારીખના રોજ અમરધામ આશ્રમ ચાંદલી, જ્યાં હાલ જે આશ્રમ ઉપસ્થિત છે, જ્યાં prabhuji હાલ નિવાસ લઈ રહ્યા છે, ત્યાં જ બપોરે યજ્ઞનું આયોજન કરેલું છે. અહીંયા યજ્ઞ કરી અને ત્યારબાદ 2 વાગ્યે prabhuji ને અહીંયાથી લઈ અને હરમડિયા આશ્રમ પર શિફ્ટ કરવામાં આવશે. હરમડિયા આશ્રમ પર અહીંયા જે ચાંદલી આશ્રમ પર જે જે અગવડતા હતી એ બધી સોર્ટ આઉટ કરી અને સરસ મજાનું પ્રભુજીઓ જીવન જીવે એ હેતુથી સરસ મજાના આશ્રમનું નિર્માણ કર્યું છે. તો હવે જે કોઈ લોકોને આવવું હોય તે હરમડિયા આશ્રમ પર આવી શકે છે. અને હા, 2 દિવસ અહીંયા છીએ જ હજી, 18 તારીખ બપોરે 2 વાગ્યા સુધી, ત્યારબાદ આ આશ્રમ શિફ્ટ થઈ જશે. ખાસ આવનારી 28 તારીખે બીજ છે અને જે છેલ્લા થોડાક ટાઈમ પહેલાં પુલવામામાં જે આતંકીઓ દ્વારા આતંકી હુમલો થયો અને જે લોકો શહીદ થયા છે અને જે લોકોની ઉપર જે હુમલો કર્યો છે એના પરિવારો જે અત્યારે જે એમના પરિવાર ઉપર વીતી રહી છે અને જે શહીદ થયા છે અને જેનું મૃત્યુ પામ્યા છે આતંકી હુમલાઓમાં, એ બધા લોકોને ભગવાન મા અમર તેને શાંતિ અર્પે, એના મોક્ષાર્થે સરસ મજાનું 28 તારીખે હવનનું આયોજન કરેલું છે. તો સંસ્થાનો નંબર છે 9909390909. એની ઉપર તમે કોલ કરી પાટલા જે લોકોને હવનમાં બેસવું હોય પાટલા લખાવી શકે છે. પાટલાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, જેની ખાસ નોંધ લેજો. એટલે જે લોકોને પાટલે બેસવું હોય તે લોકો અમારો સંપર્ક કરજો.
અને આ મે મહિનાની 28 તારીખે નાની બીજ છે અને આ જે એની પછીની જે બીજ આવે એટલે કે 27 તારીખે, તો ત્યારે અષાઢી બીજ આવી રહી છે. તો સરસ મજાનું ભવ્ય amardham aashram અને પરબિયું ધામ, પરબિયું ધારની વચ્ચે જે અમરધામ આશ્રમનું નિર્માણ થયું છે ત્યાં આગળ સરસ મજાનું સંતવાણીનું આયોજન થશે. તો અષાઢી બીજ પર તમે પણ પધારજો. અક્ષય જીજે, જય મા અમર, જય સ્વામિનારાયણ ફેવરિટ ફળું, જય રામાપીર, જય રામાપીર, શંકરભાઈ રબારી, કંજરિયા એન, જય મા અમર, હરદેવભાઈ ગઢવી, જય માતાજી, પધારો. ઘણા સમયથી આજે પ્રભુજીઓ છે હેરાન થતા હતા. આમ તો હેરાન નતા થતા, પણ જે લાઇટ છે, પ્રાથમિક સુવિધાઓ છે, જેમાં લાઇટ છે, પછી ચોમાસામાં અહીંયા કાચો રસ્તો છે, ત્યાંથી આવવાનું શક્ય ન હોય તો ત્યારે દૂધ છાશ અમે પહોંચાડી તો દેતા હતા, પણ એના માટે ઘણી બધી અગવડતાઓ ઊભી થતી હતી શાકની, કારણ કે આ રસ્તો કાચો છે અને પહોંચાડવામાં ઘણી બધી અગવડતા થતી હતી. બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું છે અને જલ્દીથી જલ્દી અમે લોકો આશ્રમને શિફ્ટ કરીએ છીએ. તો આ સબ શુભ ઘડી પર તમે પણ આવી શકો છો. સંજયભાઈ પરમાર, જય મા અમર. હરિભાઈ, જય મા અમર. વર્ષાબેન, જય મા અમર. જો અત્યારે અહીંયા બધા પ્રભુજીઓ પ્રસાદ લઈ રહ્યા છે. આજના પ્રસાદમાં મિક્સ શાક છે, બાજરાના અને ઘઉંના રોટલા છે, સરસ મજાનો કેરીનો રસ છે, ખીચડી છે, દાલ અને ભાત છે, છાશ છે, સંભારો છે અને બધા પ્રભુજીઓ અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. હરમળિયા ગામના લોકો અત્યારે આવ્યા છે અને થોડો ઘણો જે પણ સામાન છે, જેટલો પણ શક્ય હશે એટલો અમે લઈ જશું. આવનારી 18 તારીખે ખાસ આશ્રમ ફરી જશે, એટલે 18 તારીખ પહેલાં જે લોકો આવવાનું હોય એ આવી શકે છે, પણ 18 તારીખ 2 વાગ્યે પછી આશ્રમ અહીંયાથી શિફ્ટ થઈ જશે, જેની ખાસ નોંધ લેજો. ચાલો હવે આ લાઈવને અત્યારે વિરામ આપીએ છીએ. થોડોક ટાઈમ વિડીયોનું ને બધું બંધ છે, તો અમે તમારા સુધી લાઈવ અપડેટ પણ નથી પહોંચાડી શકતા, એના માટે માફ કરજો. જેવો આશ્રમ શિફ્ટ થઈ જશે એટલે ટાઈમ લઈ અને અમે લાઈવ વિડીયોનું ફરી પાછું ચાલુ કરશું, આપ સુધી પ્રભુજીઓની અપડેટ પહોંચાડતા રહીશું. ચાલો બધાને ઝાઝા કરીને જય મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, બધાને શુભ રાત્રિ.